આય, કાન ખોલીને સાંભળી લેજો, ઉત્તરાયણ આવે છે પણ આપણે ધાબે પતંગ ચગાવવા નથી જવાનું.
આ ઘર આપણું, ધાબુ આપણું, તો બીજે ક્યાં જવું સગાવા? ધાબે નો જાય તો.
પણ ધાબુ આપણું છે, ઘર આપણું છે, પણ બાજુવાળી તો બીજાની છે ને. આય, ક્યાં જાવ છો?
અરે પવન બહુ સારો છે વાલી, એક બે પેસ લડાવતા આવું.
તમે જેની હારે પેટ લડાવવા જાવ છો ને ગઈ છે એની પિયર. હેઠા ઉતરો, ઘર ભેગા થાવ. હાલો હાલો હાલો, પેટ લડાવા છે.
હા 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 હા, સામે વાળીમાં લંગરિયું નાખવું જોઈએ હો.
જોજો પછી તમારી વાડીમાં કોઈ બીજું લંગરિયું ન નાખી જાય. આજ તો બધાને ઘેર ઊંધિયું જ હશે કા?
બધે ઊંધિયું જ હોય, સીધ્યું કે છે.
प्यारी समझ गई।
ઉત્તરાયણ આવે છે તો પાંચ પતંગ મોકલાવો મારા વાલા.
કેમ મફત આવતી લાગે છે કા? પાંચ પતંગ મોકલાવ મરે વાલા. પોતે તો ગામની લૂંટી લૂંટીને સગાવે છે અને પાછા કે છે પાંચ પતંગ મોકલાવ મારે વાલા.
ઓય, ક્યાં ગઈ?
શું છે?
પોતું લાવી દે.
ઓય, આને જોયા કરો.
હા, હું
આને જોવાથી તમે મારા વશમાં થઈ જાહો
એમ
અને જેમ હું કહીને એમ જ તમે કરશો.
એમ
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
હવે તમે જેમ કહો ને એમ જ હું કરીશ.
જામ ચા બનાય.
બનાવું છું.
એ જત પાણી ગ્લાસ ભરી.
ખબર નથી ઘરના બોસ કોણ છે ઈ?
मैं ही है बॉस, पुष्पा the boss. Pushpa है तो धंधा है, दुनिया में चाहे कहीं भी रहूं, मैं झुकेगा नहीं साला।
આય હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે તો આખું ઘર ભરી મૂકશે.
એટલે આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી ભરી મારે હાટું.
હા હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા હારું હારું.
હેલ્મેટ લઈ તો.
એ હા હા સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા છોકરાઓને હોતે ને. હા ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
હા હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે, અહીંયા હું કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે, તો બધા ના પાડ દે બસ.
હા એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
તું આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા. તું તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
अब आए ना लाइन पे।
હવે પો આવો હમણાં પાંચ મિનિટમાં.
સીધ જાવ છો?
અરે પાંચ મિનિટમાં આવ્યો, મીઠાઈ લેવા જાઉં છું, આગળ જ આવ્યો.
મીઠાઈ? મીઠાઈ શું કરવી છે?
અરે વાલી, ઇન્કમ ટેક્સ વાળાએ બાર લાખ ની આવક સુધીમાં ટેક્સ ફ્રી કરી નાખ્યો, એની ખુશીમાં જ મીઠાઈ લેવા જાઉં છું.
એ લુખેશ, પેલા બાર લાખ કમાવતો ખરી. ભડા જાય મીઠાઈ લેવા જાવ છું. એ ઉઠો હવે, દસ વાગી ગયા. એટલું ઊંઘવું છે આને, આને તો કોઈ ઉઠાડે નહીં ત્યાં સુધી ઉઠવાની ખબર જ નથી પડતી.
વાલી બહુ ઊંઘ આવે છે આજ તો, આંખ જ નથી ખુલતી. કઈક એવું બોલ ને કે મારી ઊંઘ તરત ઉડી જાય.
રાતે ફેસબુક માં ચેટિંગ કરવામાં તમે જેની હારે બે વગાડ્યા ને ઈ પિંકી હું જ હતી. ઈ ફેક આઈડી મારી જ છે.
अबे साले।
એ આય, અહીં આવો તો જલ્દી. એ અહીં આવો જલ્દી, એ કોક છે.
કોણ છે?
આમ જો ઓલા ખૂણામાં કોક બેઠું છે.
ક્યાં છે હવે? આંધળી લાગે.
તો લાઈટ ને પંખા કેમ ચાલુ છે? અને હવે લાઈટ ને પંખા ચાલુ રહે ને તો ચાલુ પંખે લટકાઈ દે.
साला ये दुख का खत्म नहीं होता बे।
અય, હાવ નવરા બેઠા છો. માર્કેટ જાઓ ને ટમેટા બટેટા લેતા આવો. આ પચાસ રૂપિયાના ટમેટા અને આ પચાસ રૂપિયાના બટેટા. જાઓ જલ્દી લઈને આવો, પછી શાક બનશે.
હા આપો.
એટલી વારમાં આવ્યો હતો ને ક્યાં? ક્યાં ટમેટા બટેટા લાવ્યા?
નહીં, હું ભૂલી ગયો. આમાંથી કઈ નોટના ટમેટા ને કઈ નોટના બટેટા લેવાના હતા?
बे साले। अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ये भगवान क्या जुल्म है।
કાલની ઠો ઠો કરશો. આ બહાર જાવ છું તાર ગળા હાટું કઈ લેતો આવું.
પછી દોઢેક તોલાનું મંગળસૂત્ર લેતા આવજો ને. હું છું તમને? હું છું? એ પણ હું છું? એ પણ હું
अबे साले।
જસુ મને આવો જીબલીમાં ફોટો બનાવી દ્યો ને.
એ નહીં બને.
કેમ?
જીબલી ના પાડી દીધી.
क्या बात कर रहे हैं बाबा?
કેમ ના પાડી દીધી એટલે?
એ જીબલી ના પાડી દીધી કે આ શિબલી ના ફોટા જીબલી નહીં બને.
હું કાંઈ સિબલી નથી હો, તમે હશો સિબલા.
દાસા તમારા શિબલી જેવા છે ને ફોટા તમારા જીબલી ના બનાવવા. જીબલી
અઠવાડિયામાં એક રવિવાર આવતો હોય અમારે, એમાંય તમે હક લેવા નથી દેતા. નો હોય એવા કામ રવિવારે ખોલીને બેહો. આ બટેટાના વેફર કેદી પૂરા થાય તમારા?
તમારે દર અઠવાડિયે રવિવાર આવે છે, અમારે આવે છે કોઈ રવિવાર? આનો મુના હુકવા માંડો નકર આગળ તમારી વેફર પાડીને હુકવી દે. હાય, ફ્રીજ ખોલો તો એકવાર.
ये क्या है?
કઈ નહીં, બંધ કરી દો. એ પાછું ખોલો તો.
अरे देवा, ये गड़बड़ है बाबा।
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
હારું, બંધ કરી દો.
क्या बात कर रहे हैं बाबा?
दिमाग खराब हो जाएगा मैं माँ।
મીતુ, તું તો કેતો તો ફ્રીજમાં શોર્ટ આવે છે.
પણ મમ્મી, હવારે તો શોર્ટ આવતો તો.
बड़े खतरनाक लोग हैं। रोम रोम भाइयों।
દરેક સ્ત્રીએ પોતાના પતિના પગ દબાવવા જોઈએ. અને પતિના પગ દબાવવાથી ઘરમાં લક્ષ્મી આવે અને સુખ શાંતિ જળવાઈ રહે.
क्या बात कर रहे हैं बाबा?
અને સંસ્કારી સ્ત્રી હોય ને એ જ પતિના પગ દબાવે.
हैं? ये क्या हो गया? ये ये क्या सुन रहा हूँ मैं?
બની ગયો વિડીયો? વિડીયો બની ગયો? એ હાલો હાલો, વિડીયો બની ગયો, ઉભા થાવ. ઝૂંપડીમાં વાસણ પીડા છે ને કપડા પીડા છે ને પોતે મારવાનું બાકી છે. હાલો ફટાફટ કરી નાખો બધું.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी। ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है।